સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના આંત્રોલી નજીક પસાર થતી મેશ્વો નદીમાં નવા નીર આવ્યા. સાબરકાંઠા તલોદ તાલુકાના આંત્રોલી નજીક પસાર થતી મેશ્વો નદીમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે, જેથી આત્રોલી, તાજપુર, તાજપુર કેમ્પ જેવા નદી કિનારે આવેલા વસવાટ કરતા ગામડાઓમાં લોકોને નદીનું પાણી મળી રહેશે ત્યારે આનંદ વ્યક્ત કર્યો હતો. નદી કિનારે કોઈએ જવું નહીં, કોઈ અગમ્ય કારણ ન બને તે માટે ખાસ ચેતવણી આપવામાં આવી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.